રાજ્ય સરકાર દ્વારા આઠ હજાર કરતાં વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરી છે, ત્યારે જે ગ્રામ પંચાયતોમાં ચૂંટણી લડવા ઈચ્છુકો છે તે લોકોને નવ તારીખ એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. અગિયાર તારીખ સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે. જ્યારે આ બાવીસ જૂનના રોજ મતદાન થશે અને ત્યારબાદ પચીસ જૂનના રોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરનારા છે. હું આપને જણાવીશ કે જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે તેની છેલ્લા ઘણા સમયથી એ લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થવાને કારણે જે ગામડાઓમાં વિકાસ થવાનો હતો તે વિકાસ અટકી ગયો હતો. અત્યારે વહીવટદારોના જે શાસન ચાલતા હતા તે વહીવટદારોના શાસનમાં ગામડાઓમાં એવી અનેક સમસ્યાઓ હતી જેનું નિરાકરણ થતું ન હતું. પરંતુ હવે જ્યારે ચૂંટણી થશે અને નવા સભ્યો અને સરપંચો આવશે ત્યારબાદ જે ગ્રામ પંચાયતના પડતર પ્રશ્નો છે તે સોલ્વ થશે તેવી લાગણી ગ્રામજનો અને લોકો સેવી રહ્યા છે. હું જો આપને ખેડા જિલ્લાની વાત કરું તો ગળતેશ્વર તાલુકામાં સોળ, મહુધા તાલુકામાં છ, મહેમદાવાદ તાલુકામાં છ, વસો અને કઠલાલમાં સાત સાત, માતરમાં ચૌદ, ખેડામાં દસ, કપડવંજમાં ચાર અને ઠાસરા તાલુકામાં એકવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. આમ ખેડા જિલ્લામાં એકાણું ગ્રામ પંચાયત છે જેની ચૂંટણી યોજાવાની છે, જ્યારે એકસો ને સિત્તેર જેટલી ગ્રામ પંચાયતો છે જેની પેટા ચૂંટણી યોજાવાની છે. હવે ઝડપથી આ ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે જો તમે પણ ઉમેદવારી નોંધાવવા ઈચ્છતા હોય તો વહેલી તકે તમારું ફોર્મ ભરી દેજો અને તમારો ગામ, તમારા વોર્ડનો વિકાસ થાય તેમાં સહભાગી બનજો. તમને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.